ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે બાવીસમા મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનજ સેવા માટે અહીંયા કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે જેમાં આ કેમ્પ છવ્વીસ ડિસેમ્બરથી લઈને સાત જાન્યુઆરી સુધી ચાલશે શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે ન્યૂઝ રમેશ સત્યની સાથે

ટુ થાઉઝન એમ્પ ના કર્યું તો અમે જો ફાળો મળ્યો તો અહીંયા અમે હોસ્પિટલમાં બધા નવા ઇક્વિપમેન્ટ મૂકી દીધા છે ને લોકો ફાળા દીધા વગર પૈસા દીધા વગર આ લોકો અહીંયા મફતમાં બધી જાતની સર્વિસ લે છે શહેરમાં જે લોકો લાખો બે લાખ ત્રણ લાખ દઈને છ મહિના આ લોકોને અપોઈન્ટમેન્ટ મળે છે અહીંયા આ લોકો ખાલી વોક ઇન થાય છે લાઈનમાં બેઠે છે ને આ લોકોને બધી યાદની સફળતા મળે આખો વર્ષ અમે લોકો આ કેમ્પ સતાવીસ ડિસેમ્બરથી પાંચ પાંચથી સાત જનવરીથી કરીએ છીએ ને આમાં બધા વિભાગના દૂર દૂરના ડાક્ટરો આવે છે ને દૂર દૂરના દાતાઓ આવે છે દેશ વિદેશના સહયોગ આપે છે એટલે અમારું બધું કામ ચાલે છે વાલાઓ આવો ને લાભ લેવો

જે ભાવના હતી એ એક એક જાતની આ આ એરિયા માટે એક અમૂલ્ય હતું અને અમને એમ હતું કે આ ઉકાભાઈ છે ત્યાં સુધી આ બધું રહેશે પણ તો આજે ઉકાભાઈ જતા રહ્યા પછી પણ બેન અને એના બાળકો એટલી જ બધી તીવ્રતાથી એટલી જ બધી હોશથી અને ચલાવી રહ્યા છે અને અમને આશા છે કે આ કેમ્પ વર્ષો સુધી ચાલશે ડોક્ટર ટોલિયાને જે અમને એનું લોકલ લીડરશીપ લીધી રમેશભાઈ પનેરા જે આખો અમને આ મેનેજ કરવામાંથી હેલ્પ કરે છે તો આવી રીતે આ એક વ્યક્તિનું નહીં પણ બધા આખા એટલેટા ટીમ બોમ્બે ટીમ અમેરિકાની ટીમ એટલે આવી રીતે ઘણા બધા માણસો અને સદનસીદે જે ડોનરનો પ્રવાહ અમેરિકાથી અહીંથી ચાલુ છે બધું સારી રીતે મેનેજ થઈ શકે છે અને આશા છે કે આ આમાં આપણે નવું શું કરી શકીએ જેમ બે વર્ષ પહેલાં નવીની બેને નક્કી કરેલું કે આપણે એક બેસ્ટમાં બેસ્ટ આંખનો વિભાગ આવી ગયો છે તો એમાં એટલા બધા સાધનો આવ્યા અને હજી ઘણા બધા આવવાના છે તો આવી રીતે આખા એરિયામાં કોઈ અમેરિકી ગુજરાતમાં એવું તાલુકા લેવલની જગ્યા નહીં હોય કે જ્યાં દરરોજ આઈની એટલી ઓપીડી હતી આંખની એટલી ઓપીડી થતી હોય અથવા તો એ માનો કે આટલા બધા ઓપરેશનો થઈ જતા હતા તો આવી રીતે આશા છે કે આપણે જુદા જુદા બીજા વિભાગોએ આપણે એ ડેવલપ કરી અને એક એક ઊંચી જગ્યાએ આપણે આપણા આપણા તાલુકામાં તાલુકાની નામના બધે ચડી બસ એ જ કહેવાનું છે હા તેમ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ કૂંકાભાઈ કે દ્વારા રચના કરવામાં આવેલી હતી આ સૌરદ સરોદય એક કૂંકાભાઈની ભાવના હતી કે મારું માદરે વતન ઉપલેટાની અંદર જેમ આવું સારું કાર્ય થાય તેના હેતુથી આ દ્રષ્ટિની રચના કરવામાં આવી અને આ દ બે હજાર એકમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું આ બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ અવિરત ચાલુ છે આની અંદર દેશ વિદેશથી ડોક્ટરો આવે છે દેશ વિદેશથી દાતાઓ મળે છે આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર વર્ષે ચારસોથી પાંચસો જેવા ઓપરેશનો કરવામાં આવે છે જે ઓપરેશનો આ આ વિસ્તારમાં ન થઈ શકે એવા અને આ કોઈ પણ ચાર્જના લીધા વગર આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર્દીને તેના પોતાના ગામ સુધી પણ પહોંચાડવામાં આવે છે અને આ જે દેશ વિદેશી જે દાતાઓ છે ડૉક્ટરો છે એ અનેક ભાવના છે અને આપણે જોઈએ છીએ કે મેડિકલનો કેમ્પો છે એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ એમ ચાલતા હોય છે પણ આ એક ધારો બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ ચાલુ છે ઉકાભાઈની ભાવના હતી એ અવિરત ચાલુ છે એ નલિની બેન છે એમનો પરિવાર છે એની જોડે જે અન્ય ડોક્ટરો અમારે ટોલિયા સાહેબ છે અને આ કુગ્રુપ દ્વારા આ અવિરત દર વર્ષે આવે છે અને આ કેમ્પનું જે આયોજન છે એ સફળતાપૂર્વક પાર થાય છે અને લોકો વધારે વધારે દર્દીઓ જે જરૂરિયાતમંદ છે એનો લાભ લે છે અને પ્રભુને પ્રાર્થના પણ કરી આ કેમ આવી રીતે ચાલુ રહે અને એને એક જે ભાવના છે એ ભાવના હંમેશાને માટે જે ઉપલેટાને માટે જે ઉપયોગી છે એનું રૂપ અમે ક્યારેય પણ ચૂકવી નહીં શકીએ ખરેખર ધન્યવાદને પાત્ર છે